અમદાવાદ જિલ્લાના ધોળકામાં જુગાર અંગે પકડાયેલા આરોપીનું મોત થતા હોબાળો મચી જવા પામ્યો. સરકારી દવાખાનામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાને પગલે અમદાવાદ ગ્રામ્યના ઇન્ચાર્જ એસપી પણ ધોળકા ખાતે દોડી આવ્યા હતા કે જે બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે અમદાવાદ શહેરની અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. મળતી જાણકારી અનુસાર ધોળકા ખાતે જિલ્લા સિગ્નલ વિસ્તારમાં ધોળકા ટાઉન પોલીસે જુગાર અંગે રેડ પાડી છ ઇસમોને રૂપિયા પિસ્તાલીસોની રોકડ રકમ સાથે પકડીને ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં અચાનક એક આરોપી હબીબ હુસેન મલેકને છાતીમાં દુખાવો પડતા તે સારવાર અર્થે ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં ફરજ પરના ડોક્ટરે તેઓનું મોત નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. આ બનાવની જાણ થતાં મૃતકના સગા સંબંધીઓ સહિતના અનેક લોકો પાર્શ્વનાથ હોસ્પિટલ ખાતે ઉમટ્યા હતા. ધોળકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ સહિતનો પોલીસ સ્ટાફ પણ ત્યાં પહોંચી ગયો હતો. આ દરમિયાન હબીબ હુસૈન મલેકના મૃતદેહને ધોળકા સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ધોળકા સરકારી દવાખાને ઉમટી પડ્યા હતા, જેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ બનાવની ગંભીરતા જોતા અમદાવાદ ગ્રામીણ ઇન્ચાર્જ એસપી મેઘા તેવાર પણ ધોળકા ખાતે દોડી આવ્યા હતા અને માહિતી મેળવી સ્થાનિક પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. ધોળકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિએ મીડિયાને જણાવ્યું હતું કે એસડીએમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી તથા પેનલ ડોક્ટરની પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાશે. તો આ દરમિયાન મૃતકના ભાઈ યાકુબે મીડિયાને જણાવ્યું હતું કે જુગાર અંગે પોલીસ મારા ભાઈને પકડી ગઈ હતી. તેના અડધા કલાક બાદ મને જાણવા મળ્યું કે મારા ભાઈ હબીબની ડેડ બોડી પાર્શ્વનાથ હોસ્પિટલમાં છે. આ દરમિયાન મોતનું સાચું કારણ જાણવા માટે પોલીસ દ્વારા મૃતક હબીબ હુસેન મલેકના મૃતદેહને પેનલ ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરાવવા અમદાવાદ શહેરની અસારવા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો.
રોલિંગ.
આજ રોજ બપોરના સમયે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારીઓને બાતમી મળેલ કે કોઈ ચોક્કસ જગ્યાએ કેટલાક વ્યક્તિઓ દ્વારા જુગાર રમાય છે. બાતમી મળ્યા બાદ ધોળકા પોલીસ સ્ટાફના માણસો તેમજ પંચો રૂબરૂ જગ્યા ઉપર રેડ કરતા કુલ છ આરોપી અંદાજિત ચાર હજાર પાંચસો જેટલી રકમનો જુગાર રમતા ઝડપાઈ ગયેલ. ત્યાં જગ્યા ઉપર પંચનામું કર્યા બાદ છ આરોપીને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ બપોરના સમયે અને ત્યારબાદ ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ હતી. તે દરમિયાન આરોપી નંબર છ હબીબ હુસેન મહેબૂબભાઈ મલેક, જેઓની ઉંમર અંદાજિત પચીસથી છવ્વીસ વર્ષનાઓ, અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તેમને તાત્કાલિક સારવાર માટે પાર્શ્વનાથ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જ્યાં ડૉક્ટરશ્રીએ તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ નિયમો અનુસાર એડી દાખલ કરી અને પેનલ ડૉક્ટરથી પીએમની કાર્યવાહી.
એને છેલ્લા સિંગલમાંથી કંઈ સિવિલમાં લઈ ગયા હતા પોલીસવાળા. પછી અડધી કલાક પછી મારા પર મારા મામાના છોકરાનો ફોન આવ્યો કે ભાઈ, પાર્શ્વનાથમાં એની ડેડ બોડી છે. હવે પોલીસવાળાએ શું કર્યું કર્યું એ નથી ખબર. એને લઈ ગયા તો તારે સાલિયો સમો હતો એ મારો ભાઈ હકીક. અને પછી અડધી કલાક પછી મારા પર ફોન આવ્યો દવાખાનેથી કે તારા ભાઈની ડેડ બોડી અહીંયા છે પાર્શ્વનાથમાં.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.